આરતીનું ટાણું અને આપણા સાથે આવી ગયા છે આપણા લાલભા અને આપણે આવી ગયા છીએ અત્યારે ધાબા ઉપર, કારણ કે હવે અત્યારે મોસમ પણ અસર થયો છે અને અમે તો અત્યારે બધા રમતા જ હતા, પણ હવે અમે થોડાક થાક્યા એટલે આવી ગયા છીએ ધાબા ઉપર. એટલે હજી હું યગુન તીથું પણ હતા, પણ તે ઘરે આવી ગયા, કારણ કે તે કંઈક મેગી કયું કંઈક ખાવા ગયા અને આવી ગયા છીએ અત્યારે અમે છત ઉપર. અને પડી ગઈ છે સાંજ અને કાલે જવાનું છે ફાઇનલી સ્કૂલ. હવે તો તાવ મને મટી ગયો છે અને પરમદીથી પડે છે રજાયું અને આવે છે સાહિત્યમ આઠમનો મેળો અને ધાંગધ્રાનો મેળો તો બહુ મોટો ભરાય છે, પણ આપણા ગામમાં પણ મેળો ભરાશે તો તમે બધા જરૂર આવજો અને હું ત્યાંનો પણ તમને બ્લોગ દેખાડીશ. તો અમે બધા દર વખતે જાય છીએ અને આલી વખતે પણ હું લાલભાને બધા જવાના છીએ. તો ત્યાં અમારા ગામમાં રાસ પણ રમે છે, આવડું મોટું અમારું ગામ છે. તો હાઈતમના દિવસે અમારા ગામમાં રમે છે રાસ. અને આપણા લાલભા, આ લાલભા તમારે નિશાળ જવાનું છે કાલ?
હા.
તો આપણા લાલભાને પણ નિશાળ જવાનું છે અને મારે પણ નિશાળ જવાનું છે. અને આજે હું નહોતો ગયો, કાલે નહોતો ગયો અને ગયા પરમદી હતું રવિવાર અને પરમદી પહેલાં દી હતું રક્ષાબંધન. એટલે હજી લગીન મેં તો રાખડી નથી છોડી, પણ કદાચ લાલભાઈ છોડ નાખી છે. એટલે હવે જગભાઈ એમને લગભગ નહીં છોડી હોય, પણ હેને મેં તો હું તો હવે છોડ નાખીશ, કારણ કે હવે હાથમાં બહુ મજા ન આવે. મને તો રાખડી પહેરવી બહુ ગમે, પણ તોય હાથમાં મને હેને આ સૂર્યનારાયણની મને હેને થોડાક વાગે એટલે. તો અત્યારે અહીંયાનો જે મોસમ છે, નજારો તે એકદમ થયો છે સરસ. તો આટલામાં આજના માટે હવે એટલું ઠીક છે. અને કમેન્ટમાં જરૂર એક વાત કહેજો મને, તમે તમારું નામ બતાવજો અથવા મારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દીથી મળી હવે આપણે આપણા આગલા વ્લોગમાં. તો હવે આપણે મેળામાં મળશી. સાચું લાલભા? તો ચાલો મેળામાં મળી હવે. મારું માર્કી મારી સાથે રમવા આવ્યું છે બહાર, તમે જોઈ શકો છો માર્કી. તો તે અત્યારે તેના બે તેના જે ભાઈ છે તે અત્યારે અંદર છે અને આપણો માર્કી ભાઈ અત્યારે બહાર છે. અને આપણો માર્કી ભાઈને બહાર રમવું બહુ ગમે છે અને બહાર તે દોડાદોડી પણ એટલી કરે છે, હાથમાં નથી આવતું ને મારી સામે જોવે છે. અને અત્યારે સિમ્બા પણ બહાર ગઈ છે એટલે માર્કી આવી છે મારી ભેગું રમવા. અને તેના બે ભાઈ તો અત્યારે તેના ઘરમાં જ છે, તે પણ ઘણીવાર બહાર આવે છે પણ અત્યારે તે નથી આવ્યા. તો અત્યારે આવી ગયા છે માર્કી ભાઈ. તો પહેલાં તો મને એવું લાગતું હતું કે મને કન્ફ્યુઝન થઈ છે કે કોણ માર્કી, કોણ સોફી અને કોણ બ્રાઉની, પણ પછી ખબર પડવા માંડી કે આ છે બ્રાઉની અને આ છે માર્કી અને આ છે સોફી અને આ છે મારું ફેવરિટ. તો આનું નામ માર્કી પણ મેં જ પાડ્યું છે અને બોલા બે પણ મેં જ પાડ્યા છે, પણ તોય પણ આ મને વધારે ગમે છે. તમે જોઈ શકો છો ત્યારે કેવી રીતે આજુબાજુમાં જોવે છે.
તો જલ્દીથી પહેલાં તો તમે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરો. તો આજ તો મેં બારું પણ નહોતું કર્યું અને હવે મારી દિશા પણ હવે મારે ચાલવાનું છે કાલ. મેં મારું લેસન પણ પતાવી નાખ્યું છે. મારી જે મોબાઈલ છે તેમાં મારી એપ્લિકેશન છે સાધના વિદ્યાલયની, એટલે આવે છે મારા ફોનમાં લેસન, અને જેમાંથી હું જોઈને ઘરે બેઠા પણ લેસન કરી શકું છું. અને ન તોય પણ ન કરી શકું તો મારા મિત્ર પણ છે મારી પાસે. મારા કેટલાય મિત્ર છે જે આયાના છે અને સાધના ભણે છે અને મારા ભેગું ભણે છે અને વરસાદ જેવું પણ અત્યારે રહે છે. અને મારા હવે તો પછી અમારા સ્કૂલમાં અમને જન્માષ્ટમી પણ દર વખતે કરાવે છે. હું સ્કૂલ નથી ગયો 2 દિવસથી, એટલે મને ખબર નથી કે જન્માષ્ટમી કરાવવાના છે કે નથી કરાવવાના. ઓલી વખતે પણ કરાવી હતી પણ હું ગયો નહોતો, જોકે વધારે પડતું જન્માષ્ટમીમાં જતો નથી. અને 15મી ઓગસ્ટમાં પણ મને મજા આવે છે. અને અત્યારે પણ રાત પડી ગઈ છે, 8 વાગી ગયા છે. અને હું રોજ પહેલાં જ્યારે દેરે જતો ત્યારે હું આવા ટાણે ઘરે આવતો, પણ હવે હું 2-3 દિવસથી નથી જતો. હવે કાલ પરમ દિવસથી હું ચાલુ કરીશ દેરે જવાનું. ચાલો અત્યારે હું ખાઈ ફરી પાછા આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને પડી ગઈ છે સવાર. અને હવે મને આવી ગયું છે સરખું, તો મારે જવાનું છે આજે શાળાએ, એટલે કે સ્કૂલે આજે મારે જવું પડશે, કારણ કે હવે મને સરખું આવી ગયું છે, હવે મને તાવ જેવું નથી લાગતું. અને હવે હું શાળાએ જવા માટે પણ રેડી થઈ ગયો છું અને મારા મિત્રો પણ થઈ ગયા છે. તો થોડીક જ વાર થશે ત્યારે મારા મિત્ર પણ મને બોલાવવા આવી જશે. અને આજે છે નાગ પાંચમ, તો પહેલાં તો બધાને નાગ પાંચમની શુભકામના. અને આજના સવારના મોસમમાં ચાંદો પણ ઉગ્યો છે અને એટલે મને અત્યારે સરખી રીતે સારું આવી ગયું છે. અને સવારમાં ઉઠ્યો ત્યારે મને લાગતું હતું કે મને નહીં આવે, પણ તોય પણ આવી ગયું, કારણ કે કાલ સાંજના, કાલથી જો કે મને સારું આવી ગયું હતું. કાલથી તે મારા પણ હતો ખરા, પછી સાંજનામાં સ્ફૂર્તિ પણ હતી. એટલે કે પહેલાં તો જ્યારે માંદો પડ્યો હતો ત્યારે સ્ફૂર્તિ નહોતી, પહેલાં કોઈનામાં ન હોય એવી, પણ તોય પછી સાંજના મારામાં એટલી સ્ફૂર્તિ આવી ગઈ અને અત્યારે હું એકદમ સારો થઈ ગયો. તો હવે સ્કૂલ પણ જવું પડશે અને સ્કૂલ પણ મારે એકનો દી જવાનું છે. 2 દિનની તો મેં રજા પાડી છે, 4 દિનની, એક રક્ષાબંધન, રવિવાર, સોમવાર અને મંગળવાર. તો બુધવારે આજે પણ મારે સ્કૂલ જવાનું છે. તો એક જ દી જવાનું છે, કારણ કે કાલેથી રાંધણ છઠથી પડે છે રજા. રાંધણ છઠથી રજા પડશે ત્યાં ઠેઠ કે ક્યારે, કાલ છે ગુરુવાર, ગુરુ, શુક્ર, શનિ અને રવિ, 4 દિનની રજા આવશે. તો ધાંગધ્રામાં તો મેળાનું કામ એકદમ 2 મહિના પહેલાં, એક મહિના પહેલાં જ કામ ચાલુ થઈ ગયું હતું. એટલે આવશે શ્રાવણ મહિનાનો છેલ્લો દી, એટલે કે અમાસ. એટલે અમાસનો મેળો તો સાતમ, આઠમ અને છઠ એ ત્રણેય કરતાં ખતરનાક ભરાય છે. એકદમ એટલો મોટો મેળો ભરાય છે અમાસનો કે તમે વાત જ જવા દો. ટાવર કરવા હમું કરવા કારીગર પણ આવ્યા હતા સવારે, પણ અત્યારે તે પણ ગયા, કારણ કે હવે તેમનું કામ થઈ ગયું છે ખતમ. અને તે તો કાલના કાલ વયા ગયા હતા, પછી પાછા સાંજના એક આંટો મારવા આવ્યા હતા અને નવું ઢોલકું પણ ચડાવ્યું છે. અને આપણે અહીંયા વરસાદ જેવું વાતાવરણ પણ છે. હું તો ભગવાનની એ જ પ્રાર્થના કરું છું કે ભગવાન, સાતમ આઠમના દિવસે જ વરસાદ ન આવે. તો મને એવું લાગતું હતું કે આખા ચોમાસામાં વરસાદ નહીં આવે, ઠેઠ સાતમ આઠમ છઠના અને અમાસમાં મેળો બગાડવા જ આવશે. તો અત્યારે હવે એ જે વિચાર્યું હતું એવું થાય છે તે, કારણ કે તમે જોઈ શકો છો અત્યારે વાતાવરણ પણ એવું જ છે. ધોરા દિવસે કાળા કાળા વાદળા, એટલે કે એકદમ સવાર છે તોય પણ એટલા કાળા વાદળા છે. આપણે મળશી આપણે આપણા આગલા બ્લોગમાં. અને ચાલો હવે આપણે સાતમ આઠમનો બ્લોગ પણ બ્લોગ કરવાનો છે. તો પહેલાં તો તમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આજના માટે આપણે આટલું ઠીક છે. તો હવે આપણે મળી આપણા આગલા ન્યૂ વ્લોગમાં. તો ચાલો, બાય.